સહકારી સંઘની દુકાનોમાં લોભનો લૂણો, ખેડૂતોને ફરજિયાત ખાડામાં ઉતારવાના કિમિયા. ખેડૂતોને ખંખેરવાના સહકારી કિમિયા સામે ખેડૂતોમાં ભારે નારાજગી, નેતાઓ ચૂપ. લાઠી, દામનગર, બાબરા, ગારિયાધાર તાલુકા સહિતના શહેરોમાં સહકારી એગ્રો સર્વિસ સેન્ટરની દુકાનો અંદર ખેડૂતોને ખંખેરવાના કિમિયા અજમાવી રહ્યા છે. ગુજરાત સરકારના નિયમોનો ઉલાળીઓ કરીને ખેડૂતોને એટીએમ બિયારણ લેવું હોય તો 50% ફરજિયાત બિનજરૂરી બીજું ખાતર દવા લેવાનું કહેવામાં આવી રહ્યું છે અને ખાતર લેવા જાઓ તો સાથે પણ ફરજિયાત બીજી વસ્તુ લેવાની, તો જ ખેડૂતોને આ આપવાનું કહેવાય છે. ખેડૂતો જાય તો ત્યાં જાય છે તો ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી છે. ગારિયાધારના એગ્રો સેન્ટર સર્વિસમાં ચલાવવામાં આવી રહી છે લૂંટ, જેની રજૂઆત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ શાખપુર સરપંચ દ્વારા કરવામાં આવી છે. અહેવાલ નટવરલાલ ભાતિયા.
ગારિયાધાર શહેરની અંદર ખેતીવાડીના એગ્રો સેન્ટર જે ચલાવી રહ્યા છે તે તમામ એગ્રો સેન્ટરોની અંદર યુરિયા, ડીએપી ખાતર લેવા જાઓ તો વધારાની વસ્તુઓ આપવામાં આવે છે. એટીએમ કપાસનું બિયારણ ખેડૂતો જ્યાં લેવા જાય છે ત્યારે તેને પણ 50% ફરજિયાત બીજું બિયારણ પધરાવવામાં આવે છે, જે ખરેખર ગુજરાત સરકારશ્રીના ખેતીવાડીના નિયમ અનુસાર કશું જ એમાં ચલાવવામાં આવતું નથી. તેની તાત્કાલિક રજૂઆત કૃષિ મંત્રી સમક્ષ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે એગ્રોની અંદર, ગારિયાધાર એગ્રોની અંદર જે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે તે બંધ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે.